નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર માખણિયા ગામ નજીક આવેલ સુંદરવન ગૌશાળામાં ગૌપ્રેમીઓ દ્વારા ચાર લાખ ત્રેપન હજાર ત્રણસોનું દાન આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માખણિયા ગામ નજીક આવેલ સુંદરવન ગામશાળામાં બીમાર અને ઈજાગ્રસ્ત ગાયોની સારવાર થાય છે અને તેની જાળવણી રાખવામાં આવે છે. અહીં થોડા દિવસ પહેલા ઘાસચારામાં લાગેલા આગને કારણે બસો ટ્રેક્ટર ઘાસચારો બળીને ખ- ખાખ થઈ ગયો હતો, જેને લઈને આજે તળાજાના એગ્રો એસોસિએશનના પ્રમુખ અને ગૌપ્રેમી વિક્રમસિંહ ગોહિલ તથા ગૌપ્રેમી હોદ્દેદારો તેમજ ગૌપ્રેમી સભ્યો આજરોજ ગૌશાળા તથા અકસ્માતની જગ્યાનું રૂબરૂ નિરીક્ષણ કરવા માટે હાજરી આપી હતી. તેઓએ ગૌશાળાના સંચાલકોને સાંત્વના પાઠવી હિંમત આપી હતી તથા સમગ્ર એસોસિએશનના તમામ ગૌભક્તો સભ્યોએ ભેગા મળીને રૂપિયા ચાર લાખ ત્રેપન હજાર ત્રણસોનું દાન સહાય સ્વરૂપે અર્પણ કરી હતી, જેને લઈને સુંદરવન ગૌશાળા દ્વારા તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો તેમ તળાજાના એડવોકેટ અશોકભાઈ દેસાઈ દ્વારા જણાવ્યું હતું. સમ્રાટ સમાચાર, તળાજા.